વિસ્તારમાં ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરતા સ્થાનિકોએ વિરોધ કર્યો તો ધારાસભ્ય જણાવ્યું હતું કે આરોપીઓએ એચ એફઆઈએન માર્કેટ લિમિટેડ ફોરએક્સ ટ્રેડિંગ કંપનીમાં ઇન્વેસ્ટ કરવાથી વાર્ષિક સિત્તેર ટકા રિટર્ન મળે તેવી વાત કરી તેની પાસેથી અલગ અલગ બેંક અકાઉન્ટમાં ઓગણત્રીસ લાખ છ હજારથી વધુ ટ્રાન્સફર કરાવી કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ ઠગાઈ આચરી હતી ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી મુંબઈ ખાતેથી ઠગ આરોપી એવા શાહબાઝ સબીર અબ્દુલ્લા શેખને ઝડપી પાડ્યો છે સુરત લાવી તેની ધરપકડ કરી તો આરોપીએ ઠગાઈમાં ગયેલા રૂપિયામાંથી ત્રણ લાખ એકસાઠ હજારથી વધુ મળી હોવાની કબૂલાત કરી છે અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવી હતી જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી જે જેમાં પૂંજી હતી એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવ્યો હતો જે કુલ ફ્રોડની રકમ છે એ ઓગણત્રીસ લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની દસમા મહિનામાં ઓક્ટોબર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં અને એમને એમ કહેવામાં આવ્યું કે અમારો અમે લોકો હાઈફેન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને સત્તર ટકાથી વધારે રિટર્ન મળશે વાર્ષિક તો એટલા માટે પછી પહેલા તો એ જે ફરિયાદી છે એમને ત્રણ લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું પછી ત્રણ લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા ખરેખર આ સાચું છે કેમ કે હાઈફિનનું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગ ઇન અને પાસવર્ડ જાતે રાખતા હતા પણ પછી ફરિયાદી એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી વધી ગઈ છે પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે ખરેખર સાચું છે કે કેમ એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો એ ઇન્વેસ્ટ કરી નાખી પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાનવરી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં પછી એ લોકોએ સામેવાળાએ કોઈ કોઈ પણ પૈસા એ લોકોને ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે એ છેતરપિંડી કરી પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ વન નાઇન થ્રી ઝીરો પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યો અને જે હાઈફિન કંપનીનું જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહેદેવસિંહ પઢેરિયાની નેતૃત્વ અમે જોસેફભાઈ જયદીપભાઈ આ ચાર લોકોની અમે લોકો ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે કરી છે આરોપીને પૂછપરછ કરતા અમે લોકો આરોપીનું નામ શહેબાઝ શેખ છે અને એમને પૂછપરછ કરતા અમે લોકોને ખબર પડી કે ખરેખર એ પોતે કોઈની કોઈના મતલબ કોઈની સાથે કામ કરે છે અને એમને ઉપરનો જે મુખ્ય આરોપી છે તો એમનું જે તમામ આઈડિયા છે એમનું જ છે અને એ લોકો એક કોલ સેન્ટર જેવું ખારઘરમાં ચલાવતા હતા નવી મુંબઈમાં અને કોલ સેન્ટરમાં પાંચ છ માણસો કોલ કરવાનું કામ કરતા હતા જે આપણો આરોપી છે એ મેનેજર તરીકે હતો કે જે કંઈક ડેટા આવે જે આપણો ઇન્ટરનેટ પર લીક થઈ જાય છે પ્રાઇવેટ ડેટા ફોર એક્ઝામ્પલ આપણો નામ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ તમામ જે લીક ડેટા છે એ લોકો કોઈની પાસેથી મંગાવતા હતા પછી જે મુખ્ય આરોપી હતો એ આપણા શહેબા શેખને ડેટા આપતો હતો પછી એમનું કામ હતું કે તમામ જે કોલ કરવાવાળા માણસો છે એમને એ એક એક કરીને બધાને એ લોકો રાજ્ય વાઇઝ વેચાણ કરતા હતા ફોર એક્ઝામ્પલ અગર કોઈ મરાઠી માણસ હશે જે મરાઠીમાં સારી રીતે વાત કરી શકશે તો એવા માણસને મહારાષ્ટ્ર જેટલી મહારાષ્ટ્રનું જેટલા ડેટા એમની પાસે હતો એ આપવામાં આવતો હતો પછી ગુજરાતવાળા કોઈ હોય તો ગુજરાતી ટાર્ગેટ્સને કોલ કરવા માટે એ એ કરીને એક વેચણી કરવામાં આવી હતી કોલ સેન્ટરમાં તો આપણો જે આરોપી છે એ મુખ્યત એક મેનેજર તરીકે કામ કરતો હતો અને પોતાનો એક કરન્ટ અકાઉન્ટ એમનું બનાવેલ હતી ફેલકૉન ટ્રેડિંગના નામથી તો એ જે કરન્ટ એકાઉન્ટ છે એમાં પણ ફ્રોડનો પૈસો આવ્યો હતો અને આ આ એકાઉન્ટ યુઝ કરવા માટે એમને જે મુખ્ય આરોપી છે એ કમિશન બનાવતો હતો એના સિવાય જે તમામ કોલ સેન્ટરમાં કામ કરવાવાળા વ્યક્તિઓ છે એમને માસિક સેલરી પણ આપવામાં આવે છે અને આપણો જે આરોપી છે એમને એકત્રીસ હજાર રૂપિયા જેટલા માસિક સેલરી મળતું હતું એના સિવાય એમના જેટલી વાર એમનો કરંટ અકાઉન્ટનો ઉપયોગ થતો હતો ત્યારે કમિશન પણ આપવામાં આવતી તી બ્યુરોઈપોર્ટ એસ આઇ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચૂડાયેલ અરહું એસ આઇ ન્યૂઝ સાથે